આદિ આવડ માતની, મહામાયા મોમાય માતની, વડવાળા હનુમાનજી મહારાજની, ચારણેશ્વર મહાદેવની નમઃ પાર્વતી પતિ હર હર જય હો. બાપ, આજે મંગળવાર, મંગળ કરે ગંગળ. જે બસો તોતેર માન ન્યૂઝ ચેનલ દેશ વિદેશમાં યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા જઈ રહી છે. બાપુ કાયમ માટે બોલે છે, કારણ બાપુ અઢારે વરણને લઈને હાલે છે. અને બાપુ કારણ કહું, ચારણ સૌ એટલે ચારણ સાચું કહેવા વાળો છે. ચારણ કોઈના વખાણ ખોટા નહીં કરવા વાળો બાપ. એટલે જ અમે કાયમ માટે કીધું છે કે માં, અમે ચારણો કોઈની પક્ષપાતી નથી બન્યા. માં, અમે કોઈની આ શું થયું પક્ષપાતી બન્યા નથી માં, અને બનવાના પણ નથી. અમે ચારણો છે બાપ. બીજી વાત, અહીં આશીર્વાદ દેવાય છે, દેવાની સીધ નથી, પણ કોઈ મારી પાસે કારણ નથી, કોઈ નથી મારા પાસે, બધા હરખા છે બાપ. મારી પાસે કોઈ, કારણ કે ચારણ પાસે રાજકારણ જ ન હોય, ચારણ રાજનીતિમાં હોય. એટલે આ ધોખાનું ધામ નથી, મારે કોઈનું કાંઈ લેવું નથી. મારે મોગલ બેઠી લાંબો હાથ નથી કરવા દેતી. બીજી વાત લાયું છે, બાપુના હજારો સેવકો દેશ વિદેશ, કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત નહીં, હજારો. પણ એટલું જ કીધું બાપુ, મારા હાવત અહીંયા આવો ભાઈ, ઘડીક સામેથી વ્યા દેજો બાપ, અહીંયા આવીને સેવા કરો. બીજી વાત, સમજ્યા વિનાની વાત કરવી, બોલવું મોગલ એને માફ નથી કરતી બાપ. વડવાળી બહુ તકલીફ પાડી દે છે, એટલે સમજ્યા વિનાની વાત ન કરશો ને કર આઈ છે. કારણ કે આ બાપુ પાસે રોજનો દસ લાખ રૂપિયો આવે છે. બીજી વાત, ભાઈ લગાડવાનું લગાડી દે, હા લગાડી દો લ્યો, એટલે ઈ હા જોઈ લેજે બરોબર આવે છે. એટલે કારણ હું કોઈ કારણને માનવો નથી, હું બધાને આશીર્વાદ જ દઉં છું. બધા આવે બાપુ પાસે, કારણ કે હું ચારણ છું, માનું ધામ છે, અહીંયા કોઈ વહીવટ જ નથી થવા દેતી. એટલે બાપુ કેટલાય નડે છે, અહીંયા ઈ નથી. આ બાપુ મરી ગયા વાહે તમારે જે કરવું રે તે દી નહીં કરવા દઉં ખોટું તો કહું, મારા ચારણને ધક્કો લાગી જાય બાપ.
એટલે મોગલ એમ કે છે કે અહીંયા આવો, હળવા ફૂલ થઈ જાવ, પણ કોઈની આગી પાછી ન કરો, એને માફ નથી કરતી, તકલીફ પડે સમજ્યા વિનાનું. અત્યારે આપણા દીકરાના નાના બાપુ નાગાજણ આપવાના લગ્ન લીધા છે. લાઈવ દ્વારા બોલું છું, કારણ કે એ વાત માથે મારે અમુક પ્રતિબંધ મૂક્યો છે એને કે બાપુ અમે જલારામ પરિવાર સહી, જલારામ પરિવારનું આખું અમારું ગ્રુપ છે. આ ઈ થાય ને બાપુના દીકરાનો આખો આખો ખર્ચો ઉપાડી લીધો. કિશોરભા તમે વિચાર તો કરો, આને તાળીથી વધાવો. આ વસ્તુ છે હ, આખો પરિવાર જલારામ, આ વસ્તુ છે, નામ નહીં દેવાનું ક્યાંય. તમે વિચાર તો કરો, આપણાથી ભાઈ લેંઘો નથી લેવાતો. હે કેટલા મને આવીને કહે છે બાપુ મેં નહીં, કાંઈ જોતું નથી મારે, બસ અહીંયા આવો, સેવા કરો. અને લાગણી હોય કે કિશોરભા બાપુ મારે આમ દેવું છે, આમ દેવું છે. મેં કીધું મારે કાંઈ જોતું નથી બાપ, તમારો ભાવ જોવે છે. હે આ આ વિચાર તો કરો, અમારા હામો જ છે, જેને કહેવાય આખા હાથીનો દાતાર થઈ ગયો. એ કે નામ નો દેશો બાપુ. આ એની મોગલ નોંધણી કરે છે, વાતું કરવા વાળાને બહુ તકલીફ પાડી દે છે. એટલે આવું ન કરો બાપ, બોલાય નહીં. દેશ વિદેશથી આવે છે નહીં. આ મોગલ કાલે એ પરિવાર આવીને ગયો બધો મારી પાસે, બાયું ભાઈઓ દીકરા, પંદર માણાનો પરિવાર હતો, પંદર થી વીસ. કે બાપુ અમે બધા અમે જલારામ બાપાએ જાય છે, પણ નામ ન દીધું. કિશોરભા તમે વિચાર તો કરો. પછી મને ખબર પડી બહાર નીકળ્યા પછી કે આ તો ઈ હતા. એટલે આ મોગલ છે બાપ, ખૂબ એને માતાજી જાજુ દે, પણ સમજ્યા વિનાનું ન બોલો. બાપુનો દીકરો પરણે, મોગલનું સંતાન પરણે, બાપુ આમ થોડા કરવાના છે ભલા માણસ. પણ આવું રવા દ્યો. બાપુ કાયમ માટે કહે છે, કોઈ પણ સમજ્યા વિનાનું સમજ્યા વિનાની વાત કરવી બહુ પાપ છે.
વિદેશની માલકોર ઘણાય મને કહે છે, ભાઈ મને કઈ વાતો ઓછી કરો અહીંયાથી, નોલ ભાઈ કે ભૈયા જાવ અહીંયાથી, અહીંયા વાતો ઓછી કરો કઈ ભાઈ અહીંયા અવાજ આવે છે. ઘણાય કહે છે કે બાપુ જે દીકરીઓના લગ્ન તમે ઓણ કરવાના હોય તો અમને કહેજો, અમારે દીકરીઓને દેવું છે. મેં કીધું અમે કહીશું તમને, અમારે કાંઈ જોતું નથી, દીકરીઓને તમારે દેવું હોય તો તમારી જાતે લઈને આપી દો. પણ ઓળખી ગયા છે ને એ તો શેટેથી જ પગે લાગે છે કે મોગલ તારી આગળ બુદ્ધિનો ઉપયોગ નો હાલે. આ વર્ષોથી મારા દીકરા ને દીકરીઓ સેવા કરે છે કિશોરભા, ગુપ્ત રીતે પણ માએ ખૂબ દઈ દીધું. મિત્રો, મારે નરેન્દ્ર મોદીની ને હરેક સંઘવીની વાત કરવી એ પહેલા કાલે અમેરિકાથી છ જણા આવ્યા હતા કિશોરભા, છ જણા કેટલા? અને અમેરિકામાં મોગલે એનું કામ કર્યું. આ કોઈ ચમત્કાર નથી. અને હું બોલું છું કેટલા ફ્યુઝ છૂટી જાય, પણ બોલવું પડે કારણ કે રૂપિયો અવળો જાય છે અંધશ્રદ્ધામાં. એટલે એ માણસનું કામ કરી દીધું ને એ માણસે પંચાવન સાઠ વર્ષની ઉંમર ભાઈની, હાર્યાનો પરિવાર હતો કે મારે ત્રણ દી સેવા કરવી છે, મોગલની થાળી વાટકા ઉટકવા છે અને હંજવાળી પોતા કરીશ ને બહાર હાવણેથી વાળીશ ને સમસ્ત રાખીશ. એને કહી દીધું કે બેટા તું એક કલાક કામ કરીને વિયો જા, તારું દસ દીનું આવી ગયું. માણા રાજીના રેડ થઈ ગયો. એ કે બાપુ તમે ડોલરું તો લેતા નથી, આ મારે બોલવું પડે છે, આ કોઈ હારું નથી લગાડતો, પણ અહીંયા બેઠા પછી આમ ન કરાય. તો મને એમ થયું કે હું મોગલની સેવા કરો. અમેરિકાથી છ જણા આવ્યા તો કાલનો દાખલો છે, એક કલાક સેવા કરીને રજા દઈ દીધી, નીકળો કીધું. પણ એનું કામ કર્યું એટલે કોઈ ચમત્કાર નથી, એને વિશ્વાસ હતો પૂરેપૂરો. આ મોગલ આ કે ધંધા કરવાનું ધામ છે. મારા દીકરા નાગા જણાપાના લગ્ન છે, એમાં ત્રણ થી ચાર જણા દાતારો બની ગયા. પછી મારે બોલવાનું શું રહ્યું? હે, મારું એક જ, હું સાંજે પાંચ થી છ જોડી પીવું છું, મારે છ જોડી જ પીવાય, હાથમી ન પીવાય. એ પછી આ પૂરી આવે છે, બીજે દીનું ન જોવાનું હોય. એમ આઈ મોગલ છે.
તો તો બાપુને અહીંયા દસનો દસ લાખ રૂપિયા આવે છે. રવા દ્યો બાપ, બહુ તકલીફ પાડી દે છે હો. હા, ઘૂંટડિયા ભડ કરાવી દે છે. ઈ મોગલ છે. જાણો, જોવો અને પછી બોલો. આ વડવાળી છે બાપ. કેટલાને મને ફોન આવે છે કિશોરભા, મેં નહીં કાંઈ જોતું નથી, કારણ કે મારે શું કરવું છે બાપ. પણ હું એક રોટલો ખાતો તો મારે એક રોટલો જ ખવાય, એમાં પછી હવાયું ન કરાય. આ વડવાળી છે, સોતરા કાઢી નાખે. એટલે આ લાયું એટલે બાપુ બોલે છે. અને બીજી વાત, સાંભળ્યા વિનાની વાત તો કરશો ને કરા માફ નહીં કરે. ખોટી વાત કરવાની મોગલ બહુ એને એને સજા ભયંકર આપે છે. બાપુ તો કાયમથી બોલતા આવે છે, બાપુ પ્રસંગ કરે છે ને એ દીકરાઓ સેવકો ઉપાડી લે છે. આ સેવકોએ થાઈને ઉપાડ્યું છે બાપુનું કાર્ય. સમજો, હજારો સેવકો દીકરા દીકરીઓ ઉપાડી લીધું છે કામ. પણ સમજો જરીક. બીજી વાત, નરેન્દ્ર મોદી, હું જો કોઈ કારણ રાજકારણ નથી હો મારી પાસે, બધા લાઈવ સાંભળે, કારણ કે મોદી સાહેબ ખુદ મારો વિડીયો સાંભળે છે, એનો પરિવાર આવે છે અહીંયા. પણ એ કળયુગનો કૃષ્ણ છે. હું આવું પચાસ વાર બોલ્યો છું. કળયુગનો કૃષ્ણ એટલે હું અભણ છું, એકડો ભણેલ નથી. જે વિદેશ જેને ના પાડતા એ વિદેશ વાળા એને બોલાવે છે કે આવો સાહેબ પધારો. આ કૃષ્ણને જ શું કળયુગનો અઢારે વર્ણને લઈને આલે છે. બાપુ કોઈની પક્ષપાત નથી કરતા, ભેદભાવ નથી. આપ જાણો છો, ભણેલ વાળા સાંભળી લેજો, આ બુદ્ધિશાળી, કોઈ પણ જાતિનું અપમાન થાય છે બાપુ સહન નથી કરતા. બાપુ વિડીયો વાયરસ કરે છે. પધારો બાપ. આપ જાણો છો મારે કોઈનું નથી, હું કોઈને હારું નથી લગાડતો. કોઈ પણની જાતિનું અપમાન થાય એટલે બાપુ વિડીયો દે. શું કામ? મારી ફરજમાં આવે છે. તમારા વખાણ કરે, તમારા ઢાક પસાડા કરે, એ બીજાનું કામ છે, એ બાપુનું કામ નથી. બાપુ હોય આવા કહી દે છે. હારા ને હારું અમારે કહેવું પડે બાપ. બીજો હર્ષ સંઘવી, નાની ઉંમર છે, પધારો બાપ, હાવ નાની ઉંમર, જેને બાળક કહેવાય. મારા માટે તો ખરેખર બાળક ઉગતો હજી છોડવો છે.